કાં દવા આપી એક ગોળી.
લગાવ લગાવ. દાયરા રામ રામ ને સીતારામ કી દાયરો, બધી મજામાં? મેં એકદમ મજામાં ને સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો મિત્રો, અટાણે મારે જાઉં જીવ બાપાને ઘેર. જીવ બાપાને થોડીક મોરીબ જેવું હતું, હમણાં ડોહા હે માંદા પડ્યા. એ મોર ભૂરીમાની મજા નહોતી રહી, પછી જીવ બાપાની મજા ને તે કાલે મારા બાપાને દવાખાને લઈને કહેવત ગાતા અને પાછા હાંજી મારા બાપાને મારા માન ગાતા ઘુમરો મારવા. અટાણે હું કાં એવું હું નીકળે ના, બધું આખું કામકાજ કરી લીધું ભીહું બધું, એક પાણી બાકી ઉતર્યું. જીવ બાપા પાસે ઘુમરો મારતા આવીએ. હાલો તો વિડીયોમાં બન્યા રહીજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાં જીવ બાપા, હારું હે ને તો જઈ હારું કાં થાય? ઉલટી પાછી થાય?
માથું દુખે,
માથું. હમ
માથું માથું દુખે. હે
હમ કાં ડોક્ટરે કાં કીધું?
બધું ડોક્ટરે કાં દવા આપી એક ગોળી
એક.
ને ઓલા આમાં સોટાડે ન ઓલું કરે એ કીધું ને લોહી લેબોરેટરી પેશાબમાં લોહી પછી
હા, હા, તો કાં કઈ રિપોર્ટર રેડી છે? કઈ વાંધો નથી ને?
એમાં તો કંઈ છે જ નહીં.
હા,
હા હા, ને મટતું.
पेट के अंदर जो कुछ चीजें काम करती है ना, वो साले ने बंद कर दी।
માથું.
कुछ प्रोडक्ट बंद हो गए हैं तो उसको
અને હાજન કાકા જોવા ટોલીની કહે ને કલર ને કરવાનો છે ને.
ભલે કરવાનું છે એટલે તાકાત નડે છે.
હા, જેક ને જરિયા પીડ્યા. આ છે પાટિયા. આ જુઓ, ગમાઈને માથે સડે ને કામ અને બોર આવતો યાર, કઈ કામ ધંધો જ છે નહીં ભાઈ.
ત્રણ પેટીનું
બેઠા બેઠા ને ખાવું.
ને પોવું
હા,
આ કોણ કરવું?
એટલે અહીં જવો, અમારે ભીહું છે ને હાકર આડે જાડે જઈ છે. તમે બધા જે કહેતા ને કે ડોકમાં નખાય ને અહીં ન રખાય, આ રીતના હે એ ગમાણીને સડતી જાય, આણા કંઈ ખાતા જ નથી જતા. એટલે પછી છે ને એને અહીં રાખી પડે. અહીં છે તો એ સમજેલી જો ગમાણીમાં સડે જાય, અહીં ન હોય તો કાં વા કરે. હાજ મોર ખીલા કાઢ લે.
તો કહેવાય ન પેલા. અરે મારી દીપક દાદાનો પણ લેવાની વિડિયો.
સ્લોલી હો. માર લે લે.
આટેલા.
ગુડ સાઈડ હો.
બોરસાલીમ યોગ.
ચડે ગો.
હલાવતી નો કદાચ દડો કાં છે ઈ ગોતો.
ના દક્ષા હલાવતી નો. હાલ દીપલા હલવાનું.
એવું નહીં આવે. બાબાજી હલવાય મેં છોડું.
હલવાનું. દીપલા મોટી લાકડી કરે. અરે
હા એ
હલે મને.
અહીંયા રહેતા પગ.
દીપલા હાય કરી નાખીએ.
સીડીમાંથી
ઓથી આ એક આંખ પાડ દે.
લે સડે ગો.
કાં ગો?
આવું જોઈ. આવું. આ દીપલા ધીરે હો. દક્ષા તું દીપકના પાછળ રે.
હરખે લીજે હરખી. લે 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 લે.
લે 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 લે.
લીજે લીજે. એ
ઊભી રે, અહીં કરી લે. એ રામભાઈ.
લીજે.
દીપલા દડે મેં રમો.
હા
રમત રમાય ને.
શેદડો.
હા આર્ય.
<laughs> એ દડો બેન ખાવાનામાંથી નીકળ્યા કામ.
હાલ.
ઈ તો તમારું હોય. ઈ તમાર ગુલાબી કલર છે ચીની નો છે છોકરા હવે.
બોલિંગ છે. બોલિંગ છે. વાહ વાહ વાહ.
એ કાં દડો દેખાડ તાનું?
હાલો.
તમે હાલે તું ફિલ્ડિંગ ભાઈ જાઉં.
અટાણે હે ને ભાઈ એ મૂરા ઉપાડીએ. મૂરામાં તો કંઈ બહુ છે નહીં ને, મોગરી આવવાની શરૂઆત થઈ ગઈ. એ કંઈ એમાં ઝીણકા ઝીણકા છે ને, હવે મૂરા મોટા નથી થયા.
પાસ્તર છે તે નીસ થતા હોય તો બિયારણ તો એક જ છે.
ને વાહ, હું તો એમાંય રોગ આવે ગો તો. હા, જરા જરા સીવડ્યા છે, જોવો જોઈએ કાં કઈ.
મૂરા ન કહેવાય આ, એમને આ કલઠા કહેવાય આ મુરા. સરિયા કલઠા મુરા છે. એનું ટાણો એવું હોય, એના ખેતરમાં ઓછા થાય, પારે વધારે.
પરવા વાત વાં ગદપમાં પારે.
એટલે થોડા પીતા ત્યાં નાખી.
ખાટલો એવા
હા,
ઈ તો લખાઈ ગયું ને તારે દેવાની હોય તો તારે અમુક દે દેવાની હોય.
અટાણે હે ને જો આ ઓલો ઓકો આપણે આગળ જોયો હતો ને, અટાણે મેહરી બાપો હરગાવે.
દબાવ એ દબાવતો નહીં, દબાવ નહીં આવે. એ કોઈ સાણા દેવતા માનજો ને ઝીણકો કર, મોટો નહીં.
અટાણે જો ભાઈ પઠે હે ને દેવતાને કટકો લેવા આવ્યા. હરખે હરખો માપનો રાખવો પડે ને.
હા, ઘડીક બંધ કરી દે ને સેટ.
લગાવ લગાવ.
તું ડોઈ પાછો ખાવા આમાં થાય લોસા મારે.
નો થાય.
મારે કઈ.
હરિદ્વાર તો
હે હરિદ્વાર का हुक्का है।
અંદર આ પાણી કાયદેસર ગુડ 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 બોલે. કેમ બોલે બાપા?
હોકલી કહેવાય કઈ અને હોકલી કહેવાય.
રોટલી.
હકી હકી.
હોકો તારો કહેવાય. હોકો તો એટલી આવે.
આ કજો.
હા, અબર્યો.
નારિયેળ ત્રણ પાયા, માથે એવડી સલન,
ચલન.
આપા હો.
એમાં 1.5 કિલો બજર
હાથ ફેરવીને આમાં ઈ નહીં જાય છે. આકાર બદલે શૂટિંગ વાળા પડખે તાર નહીં હાલે.
ને પછી રિક્ષાના લીવરનો વાયર 1 કિલોમીટર હતો.
ઓહો, વધે નથી જતું 1 કિલોમીટર.
1 કિલોમીટર કહેવાય કે.
આતા ગોર બાપા બોરે પાણી ભરે, હાથ ધોવે ને બે.
55 ગામ થાય.
હા, રેડી રેડી.
બરોબર. હા, સાંભળી લો, સાંભળી લો.